હાલમાં ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે, તો બધા લોકોએ વ્રતને ઉપવાસ તો કરેલા જ હશે. આ વ્રતને ઉપવાસ દરમિયાન તમે તીખા, તળેલા કેટલા પ્રકારના ફરાળ ખાધા હશે. આ નવરાત્રિનું નવમું નોરતું એટલે રામનવમી. રામનવમી ઉપર બધા લોકો વ્રતને ઉપવાસ કરતા જ હોય છે. તો આ નવરાત્રિ દરમિયાન તમે એકદમ સાત્વિક રીતે આ થાળીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આની અંદર આપણે વધુ તેલ મસાલાનો ઉપયોગ નથી કરેલો અને કોઈ પણ જાતની વસ્તુ આપણે તળેલી નથી બનાવેલી. એકદમ સિમ્પલ રીતે આપણે આજે રામનવમી સ્પેશિયલ ફરાળી થાળી બનાવેલી છે. તેમાં આપણે રાજગરાની રોટલી એવી રીતે બનાવીશું કે આ રોટલી જોઈને તમે કોઈ પણ નહીં કહી શકો કે આ રોટલી આપણે રાજગરામાંથી બનાવી છે. એકદમ ઘઉંની રોટલીના ફુલકા બનાવતા હોય તેવી બનેલી છે. તો સૌથી પહેલાં આપણે એક પેન લેવાનું છે, તેની અંદર આપણે અડધી વાટકી પાણી ઉમેરવાનું છે, સાથે સ્વાદ અનુસાર નમક અને એક ચમચી ઘી ઉમેરી દેવાનું છે. અહીંયા તમે જેટલો લોટ લેતા હોય રાજગરાનો એનું અડધું તમારે પાણી લેવાનું છે. પાણી સારી રીતે ઉકળી જાય પછી તેની અંદર આપણે રાજગરાનો લોટ ઉમેરી દઈશું. વેલણ વડે આપણે લોટને સારી રીતે મિક્સ કરી દઈશું પાણીની અંદર. જો આ રીતે તમે રાજગરાનો લોટ બાંધશો તો ક્યારે પણ તમારી રાજગરાની રોટલી ફાટશે નહીં. અને આ રોટલી જોઈને કોઈ નહીં કહે કે તમે આને રાજગરામાંથી બનાવેલી છે. એકદમ ઘઉંના ફુલકા હોય તેવી તૈયાર થાય છે. હવે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે રહેવા દેશું. નવસેકો લોટ ગરમ હોય ત્યારે તેની અંદર એક ચમચી આપણે ઘી ઉમેરી દેશું અને લોટને સારી રીતે મસળવાનો છે. જેટલો લોટ મસળશો તેટલી જ આપણી રોટલી એકદમ સોફ્ટ તૈયાર થશે. લોટ મસળતી વખતે લોટ હાથમાં ચીપકે તો થોડો એવો તમારે રાજગરાનો કોરો લોટ ઉમેરી દેવાનો અને સારી રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે લોટને મસળવાનો છે. લોટ સારી રીતે કૂણવાઈ જાય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ આપણા ફુલકા એકદમ પરફેક્ટ બનશે. આજે આપણે જે ફરાળી ડીશ બનાવીએ છીએ તે બે વ્યક્તિઓને સર્વ કરી શકાય તેટલું ફરાળ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો ઘઉંના લોટની જેમ જ લોટ આપણો અહીંયા સારી રીતે કૂણવાઈ ગયેલ છે. તો હવે તેમાંથી આપણે નાના નાના લુવા તૈયાર કરી લેશું. રોટલી તમારે જેવડી નાની મોટી રાખવી હોય તેટલા તમારે લુવા કરી લેવાના. આ લોટ બાંધી લો પછી તમારે તેને રેસ્ટ આપવાની પણ જરૂર નથી, તમે તરત જ રોટલી બનાવી શકો છો. અને રાજગરાની રોટલી બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જેટલો લોટ લ્યો તમારે કોઈ વાટકીનું માપ સેટ કરી લેવાનું અને તે જ માપથી તમારે અડધું પાણી ઉમેરવાનું છે. જો પાણી વધુ પડી જશે તો તમારો લોટ છે તે વધુ ઢીલો થઈ જશે, એટલે પરફેક્ટ માપથી જ તમારે લોટ બાંધવાનો છે. હવે આપણે નોર્મલ રોટલીની જેમ રોટલી વણી લેશું. અટામણ માટે પણ આપણે રાજગરાનો કોરો લોટ લેવાનો છે. રોટલી તમે જેવડી જાડી પાતળી નાની મોટી રાખવા માંગતા હોય તેવડી તમારે વણી લેવાની. આ રીતે આપણે બધી રોટલી પહેલાં વણી લેશું, પછી જ આપણે રોટલી શેકીશું. રોટલી વણીને આપણે થપ્પો કરીએ ત્યારે થોડો થોડો આપણે કોરો લોટ છે તે રોટલી ઉપર છાંટતા જશું, જેથી રોટલી છે તે એકબીજા સાથે ચીપકી ન જાય. આ રોટલી ઠંડી થશે પછી પણ એકદમ સોફ્ટ જ રહેશે. તમે જોઈ શકો છો કેટલી આસાનીથી આપણે રાજગરાના લોટની રોટલી વણી રહ્યા છીએ. જરા પણ રોટલીના કિનારા ફાટતા નથી, એકદમ પરફેક્ટ આપણો લોટ બંધાઈને તૈયાર થયેલો છે. તો અહીંયા આપણે બધી રોટલી વણી લીધેલી છે. હવે આપણે તેને શેકવા માટે લોઢી ઉપર રાખીશું.
તો તવો આપણો ગરમ છે, તેના ઉપર આપણે રોટલી ઉમેરી દીધી અને થોડી વાર માટે આપણે શેકાવા દેશું. જે રીતે આપણે રોટલી શેકતા હોય તે જ રીતે આ રોટલીને પણ શેકી લેવાની છે. પછી તેની સાઈડ ચેન્જ કરીને આપણે આ રીતે શેકાવા દેશું. જેવી આપણે રોટલીને પલટાવીશું એટલે રોટલી છે તે આપણી એકદમ ફૂલીને દડા જેવી થશે અને એકદમ સોફ્ટ તૈયાર થશે. તો આ રીતે તમે ક્યારે રાજગરાની રોટલી બનાવેલી છે કે નહીં, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આ વ્રત દરમિયાન તમે તીખું તળેલું ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આ રોટલીની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ પસંદ આવશે. વળી પાછું પચવામાં પણ એકદમ હળવું છે. આની અંદર આપણે તેલ મસાલાનો યુઝ ખૂબ ઓછો કરેલો છે. આ જ રીતે આપણે બધી રોટલી શેકતા જશું. જો તમારે આની ઉપર ઘી લગાવવું હોય તો ઘી લગાવી શકો છો અથવા તમે તેને એમનેમ પણ સર્વ કરી શકો છો. તો અહીંયા આપણે મીઠામાં રાજગરાનો શીરો બનાવીશું. તો એક વાટકો ભરીને રાજગરાનો લોટ લીધો છે, તેની સામે અડધી વાટકી ઘી લેવાનું છે અને અડધા પ્રમાણમાં આપણે ખાંડ લેવાની છે અને ડબલ આપણે પાણી લેવાનું છે. જેટલો રાજગરાનો લોટ હોય તેનું આપણે ડબલ પાણી લેવાનું છે. પાણીને સૌથી પહેલાં આપણે ગરમ કરી લેવાનું છે. આ માપથી તમે શીરો બનાવશો તો તમે પહેલી વાર શીરો બનાવતા હશો તો પણ તમારો એકદમ પરફેક્ટ રાજગરાનો શીરો બનશે. તો પાણી આપણું સારી રીતે ગરમ થઈ ગયેલ છે. તો ફરી આપણે એક પેન લઈ લેશું, તેની અંદર આપણે ઘી ઉમેરી દેશું. અહીંયા આપણે જેટલો રાજગરાનો લોટ લીધો હોય તેનું આપણે અડધું ઘી ઉમેરવાનું છે. વધુ પડતું ઘી આ શીરામાં નથી ઉમેરવાનું, કારણ કે આ શીરો તૈયાર થશે એટલે બધું જ ઘી ઉપર આવી જશે, એટલે આપણે તેની અંદર થોડા જ ઘીનો યુઝ કરવાનો છે. પાંચ મિનિટ માટે આપણે શીરાને શેકી લેવાનો છે. જેમ જેમ લોટ શેકાશે તેમ એકદમ હળવો લાગશે તમને અને કિનારા ઉપરથી તેલ પણ છૂટું થવા લાગશે. લોટ શેકતી વખતે હંમેશા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો હાઈ ફ્લેમ ઉપર આપણે લોટને શેકીશું તો શીરાની અંદર કડવાશ આવી જશે, લોટ બળી જશે તો. એટલે મીડિયમ ફ્લેમ ઉપર આપણે સતત ચલાવતા રહીને લોટને સારી રીતે શેકવાનો છે. પાંચ જ મિનિટમાં લોટ સારી રીતે શેકાઈ જશે અને આ રીતે બ્રાઉન કલર આવી જશે. તો અહીંયા આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયેલ છે. હવે તેની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. જે પાણી આપણે ગરમ કરવા રાખેલું હતું તે જ પાણી ઉમેરવાનું છે. શીરામાં ક્યારે ઠંડુ પાણી નહીં ઉમેરવાનું, આ જ રીતે ગરમ પાણી જ ઉમેરવાનું. સાથે આપણે તેની અંદર ખાંડ ઉમેરી દઈશું. ખાંડ પણ આપણે લોટ કરતાં અડધી લીધેલી છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. શીરા તમારે કેટલી થિકનેસ રાખવી છે તે રીતે તમારે તેની અંદર પાણી ઉમેરી દેવાનું. જો વધુ પડતો તમારે શીરો ઢીલો રાખવો હોય તો થોડું પાણી તમારે અહીંયા ગરમ પાણી ઉમેરી દેવાનું. પણ આ માપથી એકદમ પરફેક્ટ શીરો બનશે. જેટલો લોટ લીધો હોય તેનું ડબલ પાણી ઉમેરવાનું અને લોટથી અડધું ઘી લેવાનું અને ખાંડ લેવાની. તો અહીંયા શીરો આપણો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયેલ છે. હવે તેની ઉપર આપણે એક ચમચી ઘી ઉમેરી દઈશું, જેથી શીરો દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે. જો તમને ઘી પસંદ હોય તો ઉમેરવું, ન ઉમેરો તો પણ ચાલે. તો આપણો પરફેક્ટ એવો શીરો તૈયાર છે. તો અહીંયા આપણે બનાવીશું એકદમ બટેકાનું નવીન જ શાક. તો તેના માટે મિક્સર જારની અંદર આપણે એક લીલું મરચું ઉમેરી દઈશું અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. થોડું પાણી ઉમેરીને આની પેસ્ટ વાટી લેશું. તો આ રીતની આપણી સ્મૂધ એવી પેસ્ટ તૈયાર છે. આજે આપણે શાક એવી રીતે બનાવીશું કે આની અંદર આપણે કોઈ પણ જાતના મસાલાનો યુઝ નહીં કરીએ. તો અહીંયા આપણે બે ચમચી ઘી લીધેલું છે.
ઘી થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે જે ગ્રીન પેસ્ટ તૈયાર કરેલી તે ઉમેરી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે સારી રીતે પેસ્ટને સાતળવાની છે ઘીની અંદર. અહીંયા આપણે કોઈ પણ જાતના મસાલાનો યુઝ નહીં કરીએ તો પણ આપણું શાક એકદમ ચટપટું બનીને તૈયાર થશે. અહીંયા છે તે આપણે શાકની અંદર લાલ મરચાંનો યુઝ નહીં કરીએ, એટલે આપણે તીખાશ છે તે લીલા મરચાંથી જ આપવાની છે, એટલે તીખું તમે તમારી પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ત્રણથી ચાર મિનિટ માટે ગ્રેવીને સારી રીતે પકવી લેવાની છે. તો અહીંયા આપણે ચાર મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લીધેલા છે, તેને આપણે આ રીતના ઝીણા ટુકડામાં કટ કરી દેશું અને ગ્રેવી સાથે આપણે સારી રીતે બટેકાને સાતળવાના છે. આ સબ્જી એવી તૈયાર થાય છે કે આપણે જે પાણીપુરીનો મસાલો હોય તેવો ચટપટો મસાલો તૈયાર થાય છે, એટલે તમે આ રીતે શાક જરૂરથી ટ્રાય કરજો. આની અંદર આપણે કોઈ પણ જાતના બીજા મસાલાનો યુઝ નહીં કરીએ તો પણ આપણું શાક છે તે એકદમ ચટપટું તૈયાર થશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે થોડું એવું આપણે તેની અંદર પાણી ઉમેરી દઈશું અને સારી રીતે ગ્રેવી થીક થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. આ શાક આપણે એકદમ સિમ્પલ જ બનાવેલું છે. હાલમાં ગરમી પણ ખૂબ વધી રહી છે, તો આજે આપણે એકદમ સિમ્પલ જ ફરાળી થાળી બનાવેલી છે, જે પચવામાં પણ એકદમ હળવી છે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી છે. ઉપરથી આપણે થોડા લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરી લેશું. તો શાક આપણું તૈયાર છે, તો આપણે ફરાળી થાળીને સર્વ કરી લેશું. જો ફરાળમાં તમે કાકડી ટમેટું ખાતા હોય તો સલાડમાં સર્વ કરી શકો છો.
શકો છો.
તૈયાર છે રામનવમી સ્પેશિયલ એકદમ સાત્વિક થાળી, જેમાં રાજગરાનો શીરો, બટેકાનું સિમ્પલ શાક, દહીં, સલાડ અને રાજગરાની રોટલી. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરજો.